દાણીલીમડામાં 'ડો. ભીમરાવ આંબેડકર લાઈબ્રેરી'નું કરાયું લોકાર્પણ. મેયર અને સંસદ સભ્યની ઉપસ્થિતિમાં નવનિર્મિત પુસ્તકાલય જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું. અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દક્ષિણ ઝોનના દાણીલીમડા વોર્ડમાં નવનિર્મિત પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સમર્પિત આ નવનિર્મિત પુસ્તકાલયને ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર લાઇબ્રેરી એવું ગૌરવપૂર્ણ નામ આપવામાં આવ્યું છે. આ લોકાર્પણ સમારોહ અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભા જૈન અને અમદાવાદના સંસદ સભ્ય શ્રી દિનેશભાઈ મકવાણાની મુખ્ય ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે મ્યુનિસિપલ કોર્પોરેશનના અન્ય પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અત્યાધુનિક પુસ્તકાલયની સુવિધાથી સ્થાનિક વિદ્યાર્થીઓને, ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનોને વાંચન માટે શાંત અને યોગ્ય વાતાવરણ મળશે. આ પ્રસંગે મેયર શ્રીમતી પ્રતિભા જૈને જણાવ્યું કે શહેરના દરેક વિસ્તારમાં શિક્ષણ અને જ્ઞાનવર્ધનની સુવિધાઓ પહોંચાડવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. તેમણે ઉમેર્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામ સાથે જોડાયેલું આ પુસ્તકાલય સમાજમાં શિક્ષણ અને સમાનતાના તેમના સંદેશાને વધુ પ્રબળ બનાવશે. આ પુસ્તકાલય દાણીલીમડા અને આસપાસના વિસ્તારો માટે જ્ઞાનનું કેન્દ્ર બની રહેશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.